હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી. કેમ છો બધા? જુઓ, અત્યારે 10:30 થઈ ગયા છે. જીયાનને સ્કૂલ મૂકવા જાશું અને તમને એક વસ્તુ બતાવું છું. મારા ઘરે કોણ આવ્યું છે જોઈ લ્યો. કેમ છે ધ્રુવી?
મજામાં હો. સારું.
સારું ને?
હા.
હવે આપણે જીયાનને મૂકીને આવીશું. પછી શું કરશું?
શાકભાજી લેવા જવાની છે.
શાકભાજી.
પછી માહીને લેવા જવાની સ્કૂલેથી.
ચલો, હવે મળીએ હમણાં થોડીક બ્રેક કે.
બાય.
ટાટા ટાટા જીયાન. ધ્રુવી, તને કેમ હસવું આવે એટલું બધું? જોક મારી એટલે હે?
હવે આપણે શાકભાજી લેવા જશું.
શું લેવાનું શાકભાજીમાં?
એ તો તમને ખબર ને.
તો તને કયું શાક ભાવે એ તો બોલ.
ભીંડાનું.
ભીંડો જ ભાવે. અમે જુઓ જીયાનના સ્કૂલ પાસે ઊભા છીએ. બોલ, હું કે ધ્રુવી?
કસમ, હવે ગાડી ચાલુ કરો, નીકળી.
ધ્રુવી, કેવું લાગ્યું દાળ ભાત શાક?
મસ્ત.
માઈ, તને?
મસ્ત.
તમને? ઓલરેડી મસ્ત. આવો બધા જમવા. આજે છે ને રોટલી નહીં બનાવી, આજે દાળ ભાત શાક જ બનાવ્યા છે. બહુ જ મસ્ત લાગે છે અને ચણાનું શાક બનાવ્યું છે. ધ્રુવી, ખાને કે બાદ કેસા લગા તેરે કો?
પેટ ફૂલ થઈ ગયું.
ફૂલ થઈ ગયું? હજુ કીધું ખા ખા, પણ કેમ નહીં ખાતી તું?
જગ્યા નથી હવે.
ક્યારે જગ્યા થાય? 4 વાગે થઈ જાય. હા.
तुमने ज्यादा खिला दिया।
ऐसा है?
हाँ।
तो 4 बजे जगह हो जाएगी ना?
वो तो तब तो पहाड़ की जगह हो जाएगी।
હે?
हाँ।
ધ્રુવી અને માહી અહીંયા મસ્ત મજાની મહેંદી પાડી રહી છે. જુઓ, ધ્રુવીને મસ્ત મજાની મહેંદી આવડે છે. દિયા, કિટ્ટુ, હાય કહી દ્યો. મારી બેન આવી છે. હાય સોના બેન. કિટ્ટુ, હા, કેમ છે? મજામાં? આ મારી બેન છે, બધાથી મોટી. જુઓ, આ એકબીજા એના માસીના બેવામાં બાંધે છે, જોઈ લો બધા. કોઈ સમજતું જ નથી.
આમ રાખાય, મારી બેન તો મૂકો છે, ફોન રાખીને બેઠો હે.
જુઓ, આ બધાથી નાની પોયરી છે અમારા ઘરમાં આ એક.
બગાડું ને.
જો.
બગાડું પછી.
નકરું ઝઘડવું ઝઘડવું હે જીયાન? એક લાફો મારીશ હમણાં. I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.